અમદાવાદના વેજલપુર વિસ્તારમાં સોનલ ચાર રસ્તા પાસે છરીમારાની ઘટના સામે આવી છે. 31 ઓગસ્ટની રાત્રે બનેલા આ બનાવનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. માહિતી મુજબ ફરિયાદી અમાન પોતાનું વાહન લઈને જઈ રહ્યો હતો, તે દરમિયાન અજાણ્યા ઇસમોએ તેને રસ્તો રોકી બોલાચાલી શરૂ કરી હતી. આ બોલાચાલી એટલી વધી ગઈ કે આરોપીઓએ સીધો છરી વડે હુમલો કરી દીધો હતો. માત્ર ફરિયાદી જ નહીં પણ અન્ય બે લોકો પણ આ હુમલામાં ઘાયલ થયા હતા. વેજલપુર પોલીસની ઝડપી કાર્યવાહી બાદ 3 આરોપી જિગ્નેશ ઠાકોર, રાહુલ ખટીક અને ગોપાલ ખટીકની ધરપકડ કરવામાં આવી છે. ત્રણેય ઓઢવ વિસ્તારના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. હાલમાં એક આરોપી વોન્ટેડ છે અને તેની શોધખોળ પોલીસે શરૂ કરી છે. વિશેષ વાત એ છે કે ફરિયાદી વિરુદ્ધ અગાઉ વાડજ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાઈ ચૂકી છે, જેના કારણે આ સમગ્ર મામલો વધુ ચર્ચામાં આવ્યો છે. વેજલપુરમાં બનેલી આ છરીમારાની ઘટનાને ફરી એકવાર શહેરની સુરક્ષા વ્યવસ્થાને લઈને સવાલો ઊભા કર્યા છે. રિપોર્ટર sharif ghanchi, Ahmedabad.
ગઈ તારીખ 31 ઓગસ્ટના સાંજના 6 વાગ્યાની આસપાસ સોનલ રોડ ચાર રસ્તા ઉપર એક અમન શેખ કરીને છે, એમને હાલ પૂરતું એવું અમને જણાવેલ ફરિયાદમાં કે વાહન રોકી અને અજાણ્યા ઈસમોએ છરીના ઘા મારેલા. એ બાબતની એના ગુનાની તપાસમાં ફરિયાદ લીધેલી, ગુનો 307 મુજબ અમે દાખલ કરેલો અને ત્યારબાદ બધા CCTV અને અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની ધરપકડ કરેલ. આ આરોપી ધરપકડ કર્યા બાદ કારણ હાલ પૂરતું એવું જણાવે છે કે બેયને બાઇક બાબતે ઝઘડો થયેલ ચલાવવા બાબતેનો, ત્યારબાદ આગળ જતાં ગાળાગાળી થયેલ ને એ બાબતેની અદાવત રાખી અને અમન શેખ ઉપર છરી વડે 3 ઈસમોએ હુમલો કરેલ. હાલ એ આરોપીની અટક કરવામાં આવેલ છે, જેમાં 3 આરોપી છે એ છે એક જિગ્નેશ ઠાકોર, બીજો છે રાહુલ ખટકી અને ત્રીજો છે ગોપાલ. જે ત્રણેય આરોપીઓ ઓઢવ વિસ્તારના રહેવાસી છે અને પોતે અહીંયા એમના ઠાકોર ગામ છે ત્યાં પોતાના રિલેટિવને ત્યાં આવતા હોય અને આ બનાવ બનેલ છે.
જો ફરિયાદી પક્ષે એ લોકો કોણ હતા, એ લોકો સામે કેટલા લોકો હતા? જે ભોગ બનનાર એક જ હતો, બીજા હતા?
ફરિયાદી પક્ષે જે અમન છે, અમન શેખ કરીને છે, એમની સાથે બીજા બે ઈસમો હતા, સુલતાન અને એમનો મિત્ર. અને આ લોકોને પ્રાથમિક દ્રષ્ટિએ અમને એવું જણાવેલું હતું કે એમાં અંગત અગાઉ ઝઘડો થયેલો હોય તો એ લોકો હોઈ શકે, કારણ કે એ લોકો કોઈ આરોપીને ઓળખતા નહોતા, ત્રણમાંથી એક પણ. અને એ ત્રણેય સામે સામા આ ઝઘડાની જ અદાવત હતી. બાઇક સાથે જે બોલાચાલી થયેલ ત્યારે આ સોનલ ચાર રસ્તા ઉપરનો બનાવ બનેલ છે.
બીજા કોઈ આરોપી વોન્ટેડ ખરી આમાં?
હાલ હજી તપાસ ચાલુ છે. એક હજી સ્પ્લેન્ડર બાઇક સાથે છે એવું ફરિયાદીએ જણાવેલ છે. એ વધુ તપાસ હવે આ આરોપીના અમે રિમાન્ડ માગશું અને રિમાન્ડ દરમિયાન વધુ તપાસ ખુલશે.
સાહેબ, આ બે કિન્નરોના જૂથની કોઈ બબાલ હતી?
હા સાહેબ, ફરિયાદીનો શું બેકગ્રાઉન્ડ છે? ફરિયાદીની અહીંયા ધરપકડ થઈને તરત વાડજ પોલીસે એની ધરપકડ કરી, એ શું મામલો હતો?
ફરિયાદી જે છે એ પોતે અમન શેખ અને એમને જે રિલેશનમાં રહે છે એ સનાદે, એ લોકો વિરુદ્ધ વાડજ પોલીસ સ્ટેશનમાં એક અગાઉ ગુનો દાખલ થયેલો હતો ધમકીનો. એ સબબ એમને પકડવાના બાકી હતા, એટલે આ અમન શેખ અને એમના જે સનાદે છે એમને અહીંથી જેવી ફરિયાદ દાખલ થઈ એ લોકો હાજર હતા, ત્યારબાદ એમની પ્રોસેસ કરવા માટે વાડજ પોલીસ સ્ટેશન સોંપી દેવામાં આવેલા હતા.
આરોપીનું.